તમે કોણ છો ભાઈ?
હું ખેડૂત છું.
જમીન તમારી?
હા, મારી જમીન છે. પેલા તમે મને પ્રૂફ આપો સાહેબ. તમે મારા ખેતરમાં ઉભા છો, હું તમારા ખેતરે નથી ઉભો.
ભાઈ, કામ ચાલુ રાખજે ભાઈ. જો ભાઈ, તમને હાથ જોડીને વિનંતી.
હાથ જોડીને પેલા પ્રૂફ આપો સાહેબ.
લઈ આવો, હું કામ બંધ
પછી થાય, પછી આવે સાહેબ. પેલા તમે લઈ આયા હો, તમે લઈ આયા હો પોલીસ પ્રોટેક્શન જો મને કાગળ આલો, બતાવો.
મારી પાસે બધું હોય તો.
પર તો જો બતાવો.
વડીલ ભાઈ.
ક્યાં છે બતાવો. મેં આજે આરટીઆઈ કરી હતી 2 દિવસ પહેલા, આજે 4 દી થયા, એનો જવાબ ક્યાં આવ્યો છે?
કર્યું અહીંયા તમે માંગો.
સામખિયાળી પોલીસ સ્ટેશન કરી. તમે ત્યાંથી આયા છો ને? બસ તો આપો.
પણ તમે અહીંયા માંગો તમે.
પણ ત્યાં ઘડી ઘડી ખેડૂત નહીં જાય, બરાબર છે? આરટીઆઈ નો કોઈ જવાબ આપ્યો નથી ને કામ ચાલુ કરવું છે તમારે. ખોટી દાદાગીરી લુખી હલાવો હો અને તમે કંપનીનું રક્ષણ કર્યા વાળા. સાહેબ, ખોટી વાત નહીં, મને એક વાતનો જવાબ. લુખી દાદા પણ તો જો, જો ક્યાં હુકમ, ક્યાં હુકમ બતાવો મને. જો હુકમની કોપી આપો. ક્યાં હુકમની કોપી ક્યાં? પણ જો કોપી.